May I come in, sir?
Yes, please come.
Thank you, sir. Good morning, sir.
Good morning. બેસો.
Thank you, sir.
કહો આપના વિશે.
Sir, મારો કોડ XYZ છે. મેં મારું ગ્રેજ્યુએશન વર્ષ 2018માં મિકેનિકલ એન્જિનિયરિંગમાં પૂરું કર્યું છે. ત્યારબાદ સિવિલ સર્વિસની તૈયારી ચાલુ કરી છે. GPSC દ્વારા લેવાતી વિવિધ એક્ઝામો મેં આપી છે, જેમાં રાજ્યવેરા નિરીક્ષક વર્ગ 3માં હું ઉત્તીર્ણ થયો હતો. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટરમાં પણ હું ઉત્તીર્ણ થયો હતો અને હાલ કરાઈ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ 2ની તૈયારીમાં તાલીમમાં હું જોડાયેલો છું.
એટલે ટ્રેનિંગ ચાલે છે?
જી સર.
કેટલા વખતથી?
એક વર્ષથી, એપ્રિલ 2022થી સર.
એક વર્ષથી. અને એસટીઆઈમાં જોડાયા નહોતા?
જી નહીં સર, નહીં સર.
નહોતા જોડાયા. સિલેક્ટ થયા હતા?
સિલેક્ટ થયો હતો, પણ પોલીસ ઇન્સ્પેક્ટરનું પણ રિઝલ્ટ આવી ગયું હતું, એટલા માટે નહોતું થયું.
બરાબર બરાબર, બહુ સરસ. તમે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે, એ ક્યાંથી કર્યું?
મેં રાજકોટ ખાતેથી કર્યું છે.
રાજકોટ ખાતેથી કર્યું, બરાબર. સૌરાષ્ટ્ર રાજ્ય હતું કોઈ તબક્કે?
જ્યારે ભારત આઝાદ થયું ત્યારે રાજ્યોને ત્રણ ભાગમાં વહેંચવામાં, ચાર ભાગમાં વહેંચવામાં આવ્યા હતા, એ બી સી ડી, જેમાંથી સૌરાષ્ટ્ર પણ એક હતું.
કોણ હતા મુખ્યમંત્રી એ વખતે?
પ્રિસાઇસલી સર યાદ નથી અત્યારે, પણ અત્યારે કહી નહીં શકું, રિકોલ નથી કરી શકતો sir.
કઈ વાંધો નહીં. સૌરાષ્ટ્ર રાજ્ય કેટલો વખત રહ્યું હશે? It was for a short period.
Short period sir, 3-4 વર્ષ આજુબાજુ, 1956 આજુબાજુ થયું હતું સર.
હા, તો કેટલા વર્ષ, કઈ ખ્યાલ છે? હે, સરસ, બહુ સરસ, બરાબર. ઇન્દુલાલ યાજ્ઞિક વિશે કઈ જાણો?
હાજી સર, ઇન્દુલાલ યાજ્ઞિક એ ગુજરાત મહા આંદોલન એમને ચાલુ કર્યું હતું, ગુજરાત રાજ્યની માંગ કરતા હતા,
કેમ એ આંદોલન કરવું પડ્યું?
કારણ કે ગુજરાતને મહારાષ્ટ્રમાં જ રાખવામાં આવતા હતા અને મહારાષ્ટ્ર એક મોટું રાજ્ય થઈ જતું હતું, જેમાં ગુજરાતોને થોડો લઘુમતીની અનુભૂતિ થતી હતી, એટલા માટે ગુજરાત રાજ્યની અલગ માંગ કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યની સ્થાપના ક્યાં થયેલી? સ્થાપનાનો કાર્યક્રમ ક્યાં થયેલો?
અમદાવાદ ખાતે તે sir.
When it was bifurcated?
Sir
Ahmedabad ખાતે એવું નહીં, there was a particular site, place જેનું મહત્વ છે. એટલે તમારી વાત સાચી, નોર્મલી એમ જ હોય, પણ એ જ્યાં થયું સ્થાપના એટલે ફાઉન્ડેશન જ્યાં થયું, હા, એ મહત્વની વાત છે.
જી જી સર. જી સર.
એટલે
તો સર લગભગ રાજકોટમાં થયું હતું.
રાજકોટ.
હું શ્યોર નથી સર એના વિશે,
શેની વાત કરી છે આપણે? મહારાષ્ટ્રમાંથી ગુજરાત જુદું પડ્યું એનું.
જુદું પડ્યું એની માટે.
સૌરાષ્ટ્રનો પ્રશ્ન અત્યારે છે નહીં, પૂરો થઈ ગયો.
જી સર. Okay sir.
અચ્છા, કઈ વાંધો નહીં. તમને હિન્દી ફિલ્મોમાં રસ છે?
જી સર.
કયા પ્રકારની હિન્દી ફિલ્મો? કારણ કે એમાં તો બહુ જ પ્રકાર બધી આવે છે.
હિન્દી ફિલ્મ જોનર અલગ અલગ હોય છે હિન્દી ફિલ્મના, પણ જે નવા ટોપિક સાથે આવે છે, નવી જે થોટ સાથે આવે છે, એ બધા અત્યારે નવી ટોપિક સાથે, નવા થોટ સાથે જે જે આવે છે, હું બધા જોઉં.
હા હા, દાખલા તરીકે ટોપિક થોટ કહો છો એ
હાલમાં સર, નવી વેબ સિરીઝ પણ આવે છે, મૂવીઝ પણ આવે છે.
નહીં, આપણે હિન્દી ફિલ્મો તમે લખ્યું છે.
જી સર.
વેબ સિરીઝની વાત આપણે નથી કરતા.
જી sir.
It is not inclusive in Hindi films.
Yes sir.
હા, હિન્દી ફિલ્મોની વાત કરીએ છીએ.
જી સર.
એ કયા પ્રકારની તમને ગમે?
કોઈ સ્પોર્ટ્સની બાયોપિક હોય તો એની ઉપર કોઈ
દાખલા તરીકે એનું નામ આપો કે કઈ તમને એવા પ્રકારની ફિલ્મો આવી.
જે લાસ્ટમાં સર કહું તો એક ફિલ્મ આવી હતી 83. ભલે બોક્સ ઓફિસ ઉપર એ સારું પ્રદર્શન નથી કરી શકી કલેક્શનના ટર્મ્સમાં, પણ મને એક્ટિંગ અને એમનું જે પ્રોડક્ટ ડાયરેક્શન હતું એ સારું લાગ્યું હતું.
સુપરસ્ટાર કોને કહેવાય છે?
સુપરસ્ટાર છે કે લોકોની દ્રષ્ટિમાં જેમ બહુ માનતા હોય, જેને ચાહના બહુ હોય, એ સુપરસ્ટાર છે. કોઈ પણ ફિલ્મ હોઈ શકે છે સર.
તમને ખબર છે કે આપણે ત્યાં તો હજી નથી બન્યું, પણ અમેરિકામાં ફિલ્મના સ્ટાર હોય એ પ્રેસિડેન્ટ ઓફ અમેરિકા સુધી પહોંચી ગયા.
આર્નોલ્ડ શ્વાર્ઝેનેગર સર.
હા,
આર્નોલ્ડ શ્વાર્ઝેનેગર લગભગ એ ગવર્નર તો રહી ચૂક્યા છે.
આપણે પ્રેસિડેન્ટ પૂરતી જ વાત કરીએ છીએ.
નહીં સર.
ગવર્નરમાં હોય તો ઘણા બધા હોય, 51 રાજ્યો છે ભાઈ.
જી sir.
We are talking only of president.
G sir, તો એ વિશે મને ખ્યાલ નથી, એનું નામ નથી.
એ વિશે તમને ખ્યાલ નથી, કંઈ વાંધો નહીં.
જી સર.
તમારો પહેલો પ્રેફરન્સ પોલીસનો કેમ છે?
કારણ કે મેં નાનપણથી પણ પોલીસને નજીકથી જોયું છે અને હું પીઆઈ તરીકે સિલેક્ટ થયો પછી મેં એક વર્ષની તાલીમ લીધી છે, તો વધારે એટ્રેક્શન એ તરફ થઈ ગયું છે. એ મારે આ ફિલ્ડમાં જ આગળ વધવાની ઈચ્છા છે સર.
લોકશાહી રાષ્ટ્રની અંદર પ્રજા પોલીસથી ડરે એ સારું કહેવાય કે ખરાબ કહેવાય?
સર. સર. પોલીસ છે એ પ્રજા જી સર, લોકશાહી રાષ્ટ્ર છે, એમાં પોલીસ છે એ પ્રજા માટે છે.
લોકશાહી રાષ્ટ્રમાં
પ્રજાએ પોલીસથી ડરવું ન જોઈએ. પોલીસ વધારે એપ્રોચેબલ હોવી જોઈએ. એમના કોઈ પણ પ્રશ્નો હોય લોકોના તો એ પોલીસને કહેવા જોઈએ. સામે પક્ષ જ છે સર. લોકોએ કાયદો પોતાના હાથમાં ના લેવો જોઈએ જ્યારે કોઈ વાત થાય. જેમ કે મોરલ પોલીસિંગ એનું એક ઉદાહરણ છે કે મોરલ કોઈ વેલ્યુઝ છે સ્થાપવા માટે કાયદો પોતાના હાથમાં લે છે, એ ન થવું જોઈએ. જ્યારે કોમ્યુનિટી છે, પોલીસિંગ છે એ પોઝિટિવ કન્સેપ્ટ છે, જેમાં વધારે લોકો પોલીસ સાથે જોડાય છે અને બધા કાર્ય પાર પાડે છે સર.
ઓનર કિલિંગ એટલે તમે શું સમજો?
ઓનર કિલિંગ એટલે ફેમિલી મેમ્બર્સ દ્વારા તે પોતાના ફેમિલી મેમ્બર્સની તે હત્યા કરી નાખવામાં આવે છે, because of કે એમને ડર લાગે છે કે અમારું ફેમિલીનું નામ ખરાબ થશે. જેમ કે એક એક્ઝામ્પલ આપી તો કોઈ સ્ત્રી છે, કોઈ પુરુષને ના પ્રેમમાં છે, તેની સાથે લગ્ન કરવા માંગે છે, પણ કોઈ અલગ જાતિમાંથી છે, કોઈ અલગ રિલિજનમાંથી છે, તો એમના ફેમિલીની વેલ્યુઝની ખિલાફ થાય છે, તો જે વડીલ હશે તેમને કોઈ હાનિ પહોંચાડે છે અથવા કિલિંગ કરે છે, એક ઓનર કિલિંગ આવશે સર.
ખાપ પંચાયત એવું કઈ સાંભળ્યું છે?
જી sir.
What is it?
ખાપ પંચાયત એટલે ગામમાં જ તે એવા એક વડા બનાવી દેવામાં આવે છે કે જે પંચાયત ચલાવવામાં આવે છે. કોઈ પંચાયતના ઇલેક્શન દ્વારા એમની ઇલેક્શન થવામાં નથી આવતું એવા, અને જે ગામ છે, જે રાજ્ય છે, એના વેલ્યુઝ એ સ્થાપિત કરે છે, જેને આપણે ખાપ પંચાયત કહીએ છીએ.
સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એવું તમને કહું તો એમાં શું શું આવે, કઈ કઈ સંસ્થા આવે?
જી સર. જી સર. સ્થાનિક સ્વરાજમાં આપણે એને બાયફર્કેટ કરવો હોય તો બે પાર્ટમાં કરી શકીએ, રૂરલ એરિયા માટે અને અર્બન એરિયા માટે. રૂરલ એરિયામાં તે પણ એ ત્રણ લેવલ ઉપર છે: ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત.
ગુડ.
અને પછી નગર બાકી રહ્યું ને?
હાજી સર, આ અર્બન આપણે વાત કરીએ તો એમાં મ્યુનિસિપલ કોર્પોરેશન ટોપ લેવલ ઉપર છે, એની નીચે મ્યુનિસિપાલિટી આવે છે, એવી રીતે નગરપાલિકા, એવી રીતે સાત ભાગોમાં એને વિભાજિત કરવામાં આવ્યા છે.
આ બધા જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એમાં ચૂંટણીઓ કોણ કરાવે?
State election commissioners.
State election commission.
Sir.
હા, અને સેન્ટ્રલ ઇલેક્શન કમિશન.
સર.
હા, સેન્ટ્રલ ઇલેક્શન કમિશન કઈ કઈ ચૂંટણી કરાવે?
જે પાર્લામેન્ટની છે, લોકસભા, રાજ્યસભાની, સૌથી પ્રેસિડેન્ટની છે અને જે રાજ્યોના વિધાનસભાની છે એ કરાવે છે.
બરાબર છે. એટલે ઇલેક્શન કમિશનના ગુજરાત ખાતે જે મુખ્ય અધિકારી હોય એને શું કહે છે?
સર. Chief electoral officer.
એ કયા વિભાગમાં બેસે? એ વિષય સચિવાલયના કયા વિભાગનો બને છે ચૂંટણી?
ચૂંટણી સર, તે મને ખ્યાલ નથી કયા વિભાગમાં છે sir.
એ તમને ખ્યાલ નથી. ઓકે, જીએસડીએમએ એવું કઈ સાંભળ્યું છે? એવી સંસ્થા છે?
Gujarat State Disaster Management Authority.
હા, એ શું કરે?
ગુજરાત રાજ્યમાં કોઈ પણ ડિઝાસ્ટરની આફત આવી ચૂકી છે, કોઈ પણ નેચરલ હોય અથવા મેનમેડ હોય, તો એનું મેનેજમેન્ટ, એમાંથી કઈ રીતે રેસ્ક્યુ કરવા, કઈ રીતે રેસ્ક્યુ કર્યા પછી રિહેબિલિટેશન કઈ રીતે કરવું, તો બધું કાર્ય એ જોવે છે સર.
તમે પીઆઈમાં દાખલ થયા?
સર.
કેટલા વર્ષે તમે આઈપીએસમાં નોમિનેશન અપેક્ષા રાખી શકો? આશરે કેટલા વર્ષ લાગે છે?
અત્યારે મહેકમ જોવા જઈએ તો અત્યારે અમારી ઉપર મહેકમ વધારે ભરાયેલું છે. પીઆઈની અમારી થર્ડ બેચ છે, અમારી ઉપર પણ વધારે ડાયરેક્ટ પીઆઈ થઈ ચૂક્યા છે. તો અમારે આઈપીએસ નોમિનેશન થતાં બહુ વાર લાગશે. નાની ઉંમરવાળા થઈ શકે છે, પણ મોટી ઉંમરવાળા સર આઈપીએસ સર, બહુ ઓછો સ્કોપ છે એમનો.
સ્કોપ જ નથી. ફાઇન, હા.
1-2 આપવા પાછળ તમે સરકારમાં જવા માંગો છો તો કઈ પોસ્ટ માટે તમે પોલીસમાં જ કે પછી બીજી કોઈ નંબર લાગે તો જશો?
સર, મારો First preference sir Deputy Superintendent of Police જ છે અને બીજો પ્રેફરન્સ છે Gujarat Administrative Services.
Gujarat Administrative Service.
Sir.
તો you are already in the service, PI, correct?
Yes sir.
Training લો છો તો શું તફાવત છે? એક ફિલ્ડ જોબ છે, એસ્પેશિયલી પોલીસ કેડર, અને એક એડમિનિસ્ટ્રેટિવ કેડર, તો બંનેની ક્વોલિટીઝમાં શું ડિફરન્સ છે કામગીરીની બાબતે?
Sir. Sir.
અને એઝ અ ઓફિસર તમારે શું જોઈશે ટ્રાન્સફોર્મેશન?
જેમ આપે કહ્યું છે, પોલીસ છે વધારે ફિલ્ડ જોબ છે, જ્યારે એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ છે તે વધારે administrative related term છે.
That is the basic thing, qualitative part.
જે Administrative સર્વિસીસમાં તે એસડીએમ આવે છે, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર આવે છે, જેમની પ્રાઇમરી હોય જોબ હોય છે કે એમનું કામ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું. પણ લો એન્ડ ઓર્ડર કોના દ્વારા મેન્ટેન કરાવે છે? તો પોલીસ દ્વારા મેન્ટેન કરાવે છે. તો પોલીસ એમને પણ જવાબદાર હોય છે, એટલા માટે એમની ફિલ્ડ જોબ વધારે હોય છે. તો આ જે વ્યવસ્થા છે તો અત્યારે મને બરાબર લાગે છે sir.
Let me elaborate my question further. હમણાં લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ ઘણા બધા આવી રહ્યા છે, જેમ કે આપણે જોઈએ છે મહિલા ઉપર, Manipur જો કે રાજસ્થાન જો.
Sir. સર.
મેજર ચેલેન્જ શું છે તમારા હિસાબે? કે ખાલી લોકોની અંદર લો એન્ડ ઓર્ડરનો ભય નથી કે પછી સામાજિક behaviour, social behaviour is a cause? What do you consider અને શું ચેલેન્જીસ છે એઝ એન ઓફિસર તમારી સામે?
સોશિયલ બિહેવિયર એક મોટો કોઝ છે. જેમ કે મણિપુરમાં જે થઈ રહ્યું છે, બે એથનિક કમ્યુનિટી વચ્ચે ક્લેશ થઈ રહ્યા છે, માઇનોરિટી કમ્યુનિટીની માંગ પણ કરી રહ્યા છે, એના માટે વધારે મોટું વાયલન્ટ કમ્યુનિટી કોમ્યુનિટીનું વચ્ચે ક્લેશ થયા છે. તો અમારી એક ઓફિસર તરીકે જો અમે ત્યાં પોસ્ટેડ હોય, માની લો ગુજરાત રાજ્યમાં પણ આવો કોઈ ક્લેશ થાય છે, તો અમારું પ્રાઇમરી રિસ્પોન્સિબિલિટી હશે કે આને આપણે દૂર કરીએ. દૂર કઈ રીતે કરશી?
તો કેવી રીતે દૂર કરો?
તો આપણે અમારે પોલીસ તરીકે અમારું પહેલું કામ એ હશે કે એસપી સાહેબ સાથે જે એમના તરફથી જે હુકમ આપવામાં આવે છે, તો એ હુકમ પ્રમાણે અમારે કાર્ય કરવાનું. જેમ કે બંદોબસ્ત એક વસ્તુ છે, તો બંદોબસ્ત ત્યાં લાગી જશે.
નહીં, બરાબર, પણ તમારું એનાલિસિસ શું કહે છે કે જે મણિપુરમાં મહિલા ઉપર જે થયું, એક વિડીયો વાયરલ થયો, પછી આજે રાજસ્થાનમાં એક 2-3 દિવસથી ન્યૂઝમાં છે, એના પાછળ કારણ એનાલિસિસ તમારું શું કહે છે?
સર.
આવા કૃત્યો ન વધે, બીજા રાજ્યોમાં ન થાય, એના માટે શું વૈચારિક દ્રષ્ટિએ કરવું જોઈએ?
સર, આવા ક્લેશિસ ના થાય તો એની માટે જે ગ્રુપ્સ છે જે આવું કરી રહ્યા છે, તો સરકારે એમને બોલાવવા જોઈએ વાટાઘાટો માટે, તો એમના શું શું પ્રોબ્લેમ્સ છે, શું સોલ્યુશન્સ આવી શકે છે.
હું એથનિકની વાત નથી કરતો.
સર.
હું કહું છું મહિલા ઉપર જે અત્યાચાર થાય છે, are you aware about જે વિડીયો વાયરલ થયા છે?
Yes sir. જી સર.
ઓકે, એ ન થાય એના માટે શું, એટલે એના પાછળના કારણો કે એના પાછળનું સોલ્યુશન તમે શું સજેસ્ટ કરો?
સોલ્યુશન તો સર એ જ હશે કે પોલીસનું અને એનું વોચ વધારી દેવાનું આવશે અને આવું કોઈ બનાવ બને નહીં એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. જેમ કે આ વિડીયો વાયરલ થયો, મણિપુરમાં જ થયો છે વિડીયો વાયરલ, એવું થવું ના જોઈએ સર.
વાયરલ ન થવો જોઈએ, પણ કૃત્ય થાય તો ચાલશે?
જે વાયરલ નહીં, બનાવ જ ના બનવો જોઈએ સર.
કૃત્ય થાય તો ચાલશે, બનાવ ના બને.
નહીં, બનાવ જ ના બનવો જોઈએ. હા સર.
ઓકે, ઠીક છે. ટોર્ક એટલે શું?
ટોર્ક એક યુનિટ છે, newton into metre કે.
Torque.
G sir.
You are mechanical engineer, so I am getting into that field.
Yes sir.
Yes.
Yes sir. Angular momentum જે મળે છે, જે કોઈ પણ આપણે એક શાફ્ટ લઈ લો, શાફ્ટને પણ રોટેટ.
એને કોઈ લાઈવ એક્ઝામ્પલ, એપ્લિકેશન કહેશો જે હાલ બહુ ન્યૂઝમાં છે?
હાલ ન્યૂઝમાં હોય તો એવું મને ખ્યાલ નથી સર. તમને એક ઉદાહરણ આપી શકું. આપણો ડોરનું હેન્ડલ છે એ પણ કઈ રીતે આપણે ફેરવીએ છીએ, તો કઈ જગ્યા ઉપર પકડીએ છીએ એનો એટલું જોર લાગશે. જો વધારે નજીક પકડીએ છીએ વધારે જોર લાગશે, એન્ડ ઉપર પકડીએ છીએ તો ઓછું જોર લાગશે. ટોર્ક છે એ ફોર્સ કેટલું તમે પર ડિસ્ટન્સ લગાડો છો તેને ટોર્ક કહીએ છીએ સર.
ઓકે, અને PLF?
PMF?
PLF, plant load factor.
PL Load factor, okay sir. એમાં કોઈ પણ પાવર પ્લાન્ટ છે, થર્મલ પાવર પ્લાન્ટ હોય, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હોય, એ કયા લોડ ઉપર, ફેક્ટર ઉપર કામ કરે છે, એની કેટલી જરૂરિયાત છે કે એની કોઈ જગ્યાએ એને ઇલેક્ટ્રિસિટી સપ્લાય કરવાની છે, એના લોડ ફેક્ટર રહેશે કે આટલા એનર્જી એમને પ્રોડ્યુસ કરવાની છે અને એ કઈ એફિશિયન્સીથી કામ કરે.
Are you satisfied with this answer or you want to resubmit this answer?
હું એના વિશે અત્યારે સર બહુ રિકોલ નથી કરી શકું, કારણ કે મારે એ છૂટી ગયું છે, એનો ઘણો સમય થઈ ગયો છે.
ઓકે, ઠીક છે. ચંદ્રયાન 3 મૂન પર સફળતાપૂર્વક લેન્ડિંગ થયું.
સર. સર.
ભારતને શું ફાયદા થશે એના?
ભારતે અગાઉ પણ ચંદ્રયાન 2માં પણ આ રીતે કરી હતી.
ટેન્જિબલ બેનિફિટ શું છે? આટલો હાઈ, આટલો આખા વિશ્વમાં આપણે પ્રસિદ્ધિ થઈ છે, એના ફાયદા ભારતને શું થશે?
સર, ભારત લુનાર સાઉથ પોલ ઉપર પહોંચવાવાળું પહેલું રાષ્ટ્ર બન્યું છે. બીજા રાષ્ટ્રોએ પણ જે કરી છે ટ્રાય, પણ સફળ નથી થયા. આનાથી એ સ્પેસ ટુરિઝમ એક એક્ઝામ્પલ છે, સ્પેસ ટુરિઝમ એ વધશે, ભારતને વધારે.
હજુ સુધી કોઈ ટુરિઝમ ગયો નથી.
Space tourism target, okay, ચલો કન્ટિન્યુ કરો.
સ્પેસ ટુરિઝમનો મતલબ કે બીજા રાજ્યો, બીજા દેશો પણ છે એ વધારે આ ભારત તરફ જોશે. ભારતને નહીં માત્ર ખાલી લોન્ચમાં પણ સાથે કોઈ પણ સ્ટડી કરવું હોય તો એમાં પણ એ મદદ લેશે.
મારા અવાજ થાય છે બિલકુલ ના થાય, અને આ રહે છે ને બહુ
હવે હાલમાં આદિત્ય L1 mission પણ લોન્ચ થયું છે કે સૂર્ય
એનો શું ફાયદો થશે?
આવે.
એ ક્યાં જઈને અટકવાનું છે?
આદિત્ય L1 mission
ક્યાં જઈને એને પ્લેસ કરશે આદિત્ય?
લાંગ્રાન્જ પોઈન્ટ 1 ઉપર સર.
એ શું હોય છે?
લાંગ્રાન્જ પોઈન્ટ 1, ટોટલ પાંચ પોઈન્ટ છે એવા. લાંગ્રાન્જ પોઈન્ટ એટલે એવા પોઈન્ટ કે જ્યારે બે સેલેસ્ટિયલ બોડી વચ્ચે ઇક્વલ ગ્રેવિટેશનલ પુલ લાગતા હોય છે, જેના કારણે એ બંનેની વચ્ચે રહી શકે છે અને સ્ટડી કરી શકે છે.
ન્યુટ્રલ થઈ જાય, સ્ટડી કરી શકે છે. ગુજરાત સરકારની કોઈ પણ ત્રણ, રાજ્ય સરકારની ત્રણ યોજનાઓ કહો જે તમને ગમે છે, which is the most important or જેને કહેવાય ને કે એના ઘણા સારા પરિણામો જોવા મળશે રાજ્યમાં.
હેલ્થ સેક્ટરમાં સર વાત કરીએ તો મા કાર્ડ છે, જેને આપણે આયુષ્માન ભારત સાથે લિંક કરી દીધું છે. એવી રીતે વુમન માટે હોય તો વાલી દીકરી યોજના છે.
કઈ? વાલી.
વાલી દીકરી યોજના છે.
ઓકે.
અને સર, એજ્યુકેશનમાં અથવા એમાં કહીએ તો હવે નેશનલ એજ્યુકેશન પોલિસી છે, એને ઇમ્પ્લિમેન્ટ કરવાવાળું ગુજરાત પહેલું રાજ્ય બનવા જઈ રહ્યું છે.
ઓકે, હમણાં ન્યૂઝમાં ચાલે છે કે જે અંગ્રેજોના કાળમાં બનેલા ત્રણ મોટા કાયદાઓ છે, એની થોડી માહિતી આપશો અને જે શું એમાં શું છે, ન્યૂઝમાં શું છે બાબતે?
સર. હાલમાં તે પાર્લામેન્ટમાં ત્રણ નવા બિલ લાવવામાં આવ્યા છે, જે અત્યારે સ્ટેન્ડિંગ કમિટી પાસે છે. ભારતમાં અત્યારે 1860ના વર્ષથી જે ચાલતા આવ્યા છે કાયદાઓ, Indian Penal Code, Criminal Procedure Code, Indian Penal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, એને રિપ્લેસ કરવા માટે નવા ત્રણ કાયદા લાવવામાં આવ્યા છે: ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા.
કયા કયા? કેમ રિપ્લેસ કરવાની જરૂર છે? આટલા વર્ષોથી ચાલે છે, 1860, 150 વર્ષ ઉપર થઈ ગયું છે.
સર.
150, 200 તો.
જ્યારથી એનેક્ટ થયા છે ત્યારથી લઈને આજ દિવસ સુધી એ પણ ઇમ્પ્લિમેન્ટ થતા જ આવે છે. પણ એને નવા લાવવાના કારણ એ છે કે એ કોલોનિયલ લેગેસી, કે બ્રિટિશ શાસન વખતે જે ઘડવામાં આવ્યા હતા એમની જરૂરિયાત મુજબ ઘડવામાં આવ્યા હતા. હવે અત્યારે જેમ કે હાલના જે અત્યારે પ્રોબ્લેમ છે, જેમ કે એક પ્રોબ્લેમ કહું તો મોબ લિન્ચિંગ. મોબ લિન્ચિંગનો સમાવેશ આઈપીસીમાં કરવામાં નતો આવ્યો. આ નવા કાયદાઓ જે બન્યા છે એમાં મોબ લિન્ચિંગનો પર્ટિક્યુલરલી સમાવેશ કરવામાં આવ્યો છે. તો મોબ લિન્ચિંગને આપણે વધારે સારી રીતે ડીલ કરી શકીએ એ આવનારો સમય કહેશે કે આપણે વધારે સારી રીતે ડીલ કરી શકીએ કે નહીં, પણ આપણે એવી આશા રાખી શકીએ કે વધારે સારી રીતે ડીલ કરી શકીએ. પ્લસ પોલીસના ઇન્વેસ્ટિગેશનમાં જે કાંઈ પણ પ્રોસિજર છે, જેમ કે સીઝર છે કે કોઈને અટક કરવા છે, તો બધાની વિડીયોગ્રાફી કરવામાં આવશે.
સિલેબસ છે તમારા બુકમાં જ જોઈએ છે.
અત્યાર સુધી એવી કોઈ પ્રોવિઝન હતી નહીં, જે લાવવામાં આવી છે સર.
છેલ્લો પ્રશ્ન, UCC, civil procedure code, જે આપણે ચાલી રહ્યું છે, સમાન નાગરિક સંહિતા, શું ચેન્જ આવશે?
sir.
શું એક્સપેક્ટ કરો છો? UCC is desirable or not?
UCC ને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે સૌથી પહેલા એ જોવું પડે કે ભારતીય
નહીં, જરૂરી છે કે નહીં અને જરૂરી છે તો ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરશો? એટલે કરવું જોઈએ, શું
જરૂરી છે.
જી સર, જરૂરી છે, કરવું જોઈએ, પણ હાલમાં ભારતની જે સામાજિક સ્થિતિ છે તેને જોઈને આપણે કહી શકીએ કે ઘણા રાજ્યો છે, ઘણી કોમ્યુનિટી છે, એને એક્સેપ્ટ નહીં કરે, કેમ કે ભારતમાં અલગ અલગ રિલિજન માટે પોતાના પર્સનલ લોસ છે.
ધ્યાને રાખવું.
મુસ્લિમ પર્સનલ લો છે, Christian
It is it acceptable?
Personal law.
Criminal procedure code સમાન છે બધા માટે, તો પછી સિવિલમાં કેમ નહીં?
જી સર. ભારતમાં રિલિજનને વધારે મહત્વ આપવામાં આવે છે. ભારતની રિલિજનને વધારે ફેથ સાથે જોડવામાં આવે છે. એના માટે એ લોકોના પર્સનલ લોસ બન્યા છે. અત્યારે યુનિફોર્મ સિવિલ કોડ જો ઇમ્પ્લિમેન્ટ કરવા જશે, જેમ ગોવામાં થઈ રહ્યું છે, પણ બાકીના રાજ્યમાં નથી થઈ રહ્યું, તો ત્યાંની પબ્લિક ઉપર આપણે નિર્ભર વધારે કરે છે. જો એ એક્સેપ્ટ કરે છે તો આપ એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. સરકાર લાવવા માંગે છે, પણ એને ખાસ કરીને સામાજિક સ્થિતિ જોવી પડે છે ત્યાં રાજ્યની, નકર કોઈ પણ કોન્ફ્લિક્ટ થઈ શકે છે, જેમ કે નોર્થ ઇસ્ટ સ્ટેટમાં આપણે કન્ટિન્યુઅસલી જોઈએ છીએ.
તો દેશના હિતમાં શું છે? લાવવો જોઈએ કે નહીં લાવવો જોઈએ?
જ્યારે દેશ એની માટે તૈયાર થઈ જશે ત્યારે લાવી શકીએ છીએ સર.
2050, 2080?
નહીં સર, કોઈ એવો ફિક્સ ટાઈમ ફ્રેમ નથી, પણ જ્યારે સામાજિક સ્થિતિ એ પ્રકારની થઈ જશે તો આપણે લાવી શકીએ છીએ.
So what do you mean by secularism?
Secularism ભારતીય કોન્ટેક્સમાં કહું તો જ્યારે સરકાર માટે બધા બધા તે રિલિજન સરખો તે મહત્વ ધરાવે છે. સામે પક્ષે જ્યારે સરકારને એવું લાગે છે કે કોઈ ઇન્ટરફિયર કરવું પડે છે ફોર their benefit, રિલિજનના બેનિફિટ માટે, તો એ સેક્યુલરિઝમ છે ભારતીય કોન્ટેક્સમાં, જ્યારે વેસ્ટર્ન સેક્યુલરિઝમ અલગ વસ્તુ છે.
Is India a theologian state?
Sorry sir?
India theocracy છે? ઇન્ડિયા સેક્યુલર છે?
જી સર, ઇન્ડિયા સેક્યુલર છે.
ઇન્ડિયા સેક્યુલર છે, તો જેમ સરે પૂછ્યું તમને કે જો બધા માટે સીઆરપીસી કોમન, તો જો ઇન્ડિયા માટે બધા ધર્મ કોમન છે, તો પછી યુસીસી કેમ નહીં?
સર. સર. યુસીસી એ મોર સિવિલ રાઇટ્સ રિલેટેડ છે, જ્યારે સીઆરપીસી છે એ ક્રિમિનલ લો માટે છે કે કોઈ ગુનો બને.
નહીં, what I'm asking is if criminally everybody is equal, why not religiously when we are a secular state?
આપણે ભારતમાં વધારે સોશિયલ ડાયવર્સિટી જોવા મળે છે. લોકો સોશિયલી પોતાના સોશિયલ નોર્મ્સ અલગ હશે, વેલ્યુઝ અલગ હશે, તો બધા એક વેલ્યુ છે, એક કોમ્યુનિટી બીજા કોમ્યુનિટીનું એક્સેપ્ટ ના પણ કરી શકે, એટલે સિમિલર ના હોઈ શકે.
So you are a mechanical engineer.
Sir.
Which was your favorite subject?
Power plant engineering, power plant engineering.
Power plant engineering.
Engineering. That was subject.
So how many different types of power plants are there?
Thermal power plant આપણે કહી શકીએ. એવી રીતે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, hydro electric power plant છે, સોલારને એનર્જી પ્રોડ્યુસ કરે એવી પણ એક power plant, solar energy produce કરે.
Being a mechanical engineer, why do you think we do not have the storage capacity for electricity?
Storage capacity electricity છે નહીં.
Do you think we have storage capacity for electricity? વીજળી થયેલ ઉત્પન્ન માટે આપણે સ્ટોરેજ કેપેસિટી ક્રિએટ કરેલ છે?
જી સર, સ્ટોરેજ કેપેસિટી તો આપણી પાસે છે.
કેટલી છે સ્ટોરેજ કેપેસિટી?
એ સર, એક્ઝેક્ટ ફિગર મને ખબર નથી.
અચ્છા, ઇન્ડિયાનું ન્યુક્લિયર પાવર પ્રોજેક્ટ જે છે આપણો, એના વિશે તમે શું જાણો છો?
ઇન્ડિયામાં અલગ અલગ જગ્યાએ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ્સ આવેલા છે, ન્યુક્લિયર રિએક્ટર્સથી ચાલે છે. હાલમાં તે કાકરાપર ખાતે એનો જે ત્રણ એના યુનિટ હતા એ કાર્યરત થયા છે 700 મેગાવોટના. એવી રીતે મહારાષ્ટ્રમાં કાયગા છે, એવી રીતે ઉત્તર પ્રદેશમાં છે, રાજસ્થાનમાં છે, તમિલનાડુમાં કલ્પક્કમ છે. આવા અલગ અલગ જગ્યાએ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે જે ન્યુક્લિયર એનર્જી પ્રોડ્યુસ કરશે. અત્યારે ભારતની ન્યુક્લિયર એનર્જીની કેપેસિટી જોવા જાય તો it is about 6300 megawatt.
6300.
Yes sir, around.
So why do you think we need to be more indigenous in nuclear power?
Indigenous થવાની જરૂરિયાત એટલા માટે છે કેમ કે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ જે ચાલશે એ યુરેનિયમ ફ્યુલથી ચાલશે. યુરેનિયમ આપણે વધારે ઇમ્પોર્ટ કરવું પડે છે, પણ જ્યારે ટેકનોલોજી જો ભારત પોતે વિકસાવે તો બીજા દેશો ઉપર એમને નિર્ભર ના રહેવું પડે. એના પાછળ વિદેશી હુંડિયામણ વધારે જાય છે, ફિસ્કલ ડેફિસિટ વધી જાય છે, વધારે ઇમ્પોર્ટ કરવા જઈ રહ્યા છે એના કારણે. તો વિદેશી ટેકનોલોજી, સ્વદેશી ટેકનોલોજી હશે તો ભારતને વધારે ફાયદો થશે.
And anything about thorium?
Thorium પણ એક ફ્યુલ છે, જેમાં ભારતની પાસે સૌથી વધુ રિઝર્વ થોરિયમના છે આખા દુનિયામાં. થોરિયમને જો ફ્યુલ તરીકે આપણે વિકસિત કરશી તો એનાથી વધારે સ્વદેશી ટેકનોલોજી પણ વિકસિત થશે, સાથે સાથે ન્યુક્લિયર પાવર રિએક્ટર છે એમની કેપેસિટી પણ વધશે sir.
Thank you.
Okay, thank you.
Thank you sir.
All the best.
Thank you.